નમસ્કાર મિત્રો, ભક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો ખાસ એવી પરિણીત સ્ત્રીઓ માટે છે જેઓ રાત્રે પોતાના પતિની ડાબી બાજુએ સૂઈ જાય છે. જો તમે ઊંઘવાની બાબતમાં બેદરકારી રાખો છો અને વિચારો છો કે ઊંઘવું તો બસ ઊંઘવું જ છે, ડાબે સૂઈએ કે જમણે કોઈ ફરક નથી પડતો, તો ભક્તિ ચેનલનો આ વિડિયો તમારે અંત સુધી જોવો જ રહ્યો. કારણ કે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ઊંઘવાની દિશા તમારા અને તમારા પતિના જીવન પર ઊંડી અસર કરી શકે છે. એક નાની ભૂલ તમારા દાંપત્ય જીવનમાં મોટી મુશ્કેલીઓ લાવી શકે છે, જેમાં બીમારીઓ, સંબંધોમાં ખટરાગ, આરોગ્યની સમસ્યાઓ અને નાણાકીય અડચણોનો સમાવેશ થઈ શકે છે. આ વિડીયોમાં અમે તમને એવું આશ્ચર્યજનક સત્ય જણાવવા જઈ રહ્યા છીએ, જેના વિશે તમે કદાચ પહેલા ક્યારે નહીં સાંભળ્યું હોય. જ્યોતિષીય અને વૈજ્ઞાનિક કારણો સાથે અમે સમજાવીશું કે પત્નીએ પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ કે જમણી બાજુએ, અને આ નાની વાત તમારા જીવનને કેવી રીતે નવી દિશા આપી શકે છે. તો ચાલો ભક્તિ ચેનલના આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જોઈએ અને જાણીએ એક એવી વાર્તા જે તમારા સંબંધો અને જીવનને હંમેશા માટે બદલી શકે છે. જે પણ સ્ત્રીઓ રાત્રે પોતાના પતિની ડાબી બાજુએ સૂઈ જાય છે, તેમણે આ વાત કાળજીથી સાંભળી લેવી, નહીં તો તમારી એક નાની ભૂલને કારણે તમારા પતિનું જીવન બરબાદ થઈ શકે છે. આજનો આ વિડિયો ખાસ એવી સ્ત્રીઓ માટે બનાવવામાં આવ્યો છે જેઓ ઊંઘવાની બાબતમાં ઘણી બેદરકારી રાખે છે અને વિચારે છે કે ઊંઘવું તો બસ ઊંઘવું જ છે, ડાબે સૂઈ જાઓ કે જમણે સૂઈ જાઓ. પણ જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ઊંઘવાની દિશા પણ નક્કી કરવામાં આવી છે. ખાસ કરીને જો તમે પરિણીત સ્ત્રી છો તો આજના વિડીયોને અવગણશો નહીં, નહીં તો તમારી સાથે સાથે તમારા પતિના જીવનમાં પણ મોટી મુશ્કેલી આવી શકે છે. આજના વિડીયોમાં અમે તમને એક રસપ્રદ અને આશ્ચર્યજનક માહિતી આપવા જઈ રહ્યા છીએ, જેના વિશે તમે કદાચ આજ સુધી ક્યારે નહીં સાંભળ્યું હોય, પરંતુ તેની પાછળનું જ્યોતિષીય અને વૈજ્ઞાનિક કારણ જાણીને તમે પણ ચોંકી જશો. તમારા મનમાં અનેક સવાલો ઊભા થશે કે આખરે અમે તો વર્ષોથી આ ટેવને અનુસરતા આવ્યા છીએ અને વર્ષોથી અમે અમારા પતિની નજીક આ રીતે જ સૂતા આવ્યા છીએ. શું ખરેખર ઘરમાં ચાલતી બીમારીઓ, સંબંધોમાં ખટરાગ, આરોગ્યની સમસ્યાઓ અને નાણાકીય અડચણો એ અમારી આ ભૂલનું પરિણામ છે?
તો આજના વિડીયોમાં તમને એવું સત્ય જાણવા મળશે જે તમને હચમચાવી દેશે. બસ આ વિડીયો શરૂઆતથી અંત સુધી જોઈ લેજો, તમને સંપૂર્ણ માહિતી સારી રીતે મળી જશે. થોડુંક વિચારો, રાતનો સમય છે, વાતાવરણ અદ્ભુત છે, ચાંદની બારીમાંથી ઓરડામાં ડોકાઈ રહી છે, ઘરમાં હળવી શાંતિ છે, બસ પંખાનો અવાજ આવે છે અથવા ક્યારેક ઘરની બહારથી કોઈ પશુપક્ષીનો અવાજ આવે છે. અને તમારા પતિ કે તમે જાતે આખા દિવસના કામથી થાકીને હવે સૂવાની તૈયારી કરી રહ્યા છો. તો થોડુંક વિચારો, પત્નીએ રાત્રે પોતાના પતિની કઈ બાજુએ સૂવું જોઈએ? શું તમે ક્યારે આ વિશે વિચાર્યું છે? પરંતુ આ નાનો સવાલ તમારા આખા જીવનને નવી દિશા આપી શકે છે અને તમારા ઘરમાં રહેલી દરેક પ્રકારની સમસ્યાઓને એક જ ઝટકામાં ખતમ કરી શકે છે. બસ તમારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે કે પત્નીએ પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ કે જમણી બાજુએ. આ એક મોટો સવાલ છે, પરંતુ આજે અમે તેનું જ્યોતિષીય અને વૈજ્ઞાનિક બંને કારણો જણાવીશું અને સાચું પસંદ કરીને તમારા મનને પણ સંતોષ થશે. તમે સાચા માર્ગે જઈ રહ્યા છો કે તમારી ભૂલના કારણે તમારા પતિના જીવનમાં મુશ્કેલીઓ આવી રહી છે. સાંભળવામાં આ સવાલ નાનો લાગે છે, પરંતુ વિજ્ઞાન, આયુર્વેદ, વાસ્તુ અને લાગણીઓની દૃષ્ટિએ આ ખૂબ જ ઊંડો સવાલ છે અને તેને સમજવા માટે અમે તમારી સાથે એક વાર્તા શેર કરવા માંગીએ છીએ. એટલે કે મનોરંજનની સાથે તમે આ વાત સમજી જશો કે તમારે તમારા પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ કે જમણી. રાધા અને મોહનના લગ્નને લગભગ 5 વર્ષ થઈ ગયા હતા. બંને લગ્નના શરૂઆતના દિવસોમાં એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા, એકબીજા વિના રહી શકતા નહોતા. જ્યારે રાધા પોતાના માયકે જતી તો મોહનને તેની ખૂબ યાદ આવતી અને તે તરત જ તેને મળવા ચાલ્યો જતો. પરંતુ લગ્નના થોડા મહિના પસાર થયા પછી તેમની વચ્ચે યારે એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ. તેમના સંબંધોમાં એક અજીબ અસંતોષ દેખાવા લાગ્યો. હવે એવો સમય આવ્યો જ્યારે મોહન અને રાધા વચ્ચે રોજ ઝઘડા થતા અને રાધાને દરરોજ એવું લાગતું કે મોહન હવે તેને પહેલા જેવો પ્રેમ નથી કરતો. જ્યારે મોહન વિચારતો કે રાધા તેને સમજતી નથી અને તેને એવી પત્ની મળી છે જે ક્યારેય તેનું ધ્યાન રાખતી નથી, ક્યારેય તેનું સન્માન નથી કરતી, તેના હૃદયને સમજી શકતી નથી, જેના કારણે બંને વચ્ચે તકરાર થઈ અને આ નાની તકરાર સંબંધમાં એક મોટા છૂટાછેડાનું રૂપ લેવા જઈ રહી હતી.
ત્યારે એક દિવસ રાધા પોતાની જૂની સખીના ઘરે ગઈ અને ત્યાં તેની મુલાકાત એક વૃદ્ધ દાદીમા સાથે થઈ. આ વૃદ્ધ દાદીમાએ હસતા રમતા રાધાને જીવનનો સાચો પાઠ શીખવ્યો અને તેને જણાવ્યું કે તે જીવનમાં કઈ ભૂલ કરી રહી છે. દાદીમાએ હસતા રમતા રાધાને કહ્યું, બેટા, ઘણીવાર સંબંધોની મીઠાશ આ વાત પર નિર્ભર કરે છે કે તું રાત્રે તારા પતિની કઈ બાજુએ સૂઈ જાય છે. જો તું તારા પતિની ખોટી દિશામાં સૂઈ જાય તો તારું દાંપત્યજીવન ક્યારે સુખી નહીં રહે, હંમેશા ઝઘડા થતા રહેશે, તમે એકબીજાથી દૂરી બનાવી લેશો, અનેક મુશ્કેલીઓ આવશે અને તને એવું લાગશે કે અમારું નસીબ ખરાબ છે, તને એવું લાગશે કે અમારું ભાગ્ય નબળું છે, પરંતુ તું ફક્ત એક દિશાની ભૂલ દૂર કરીને તારા દાંપત્ય જીવનને સુખી બનાવી શકે છે. હવે રાધાને આ વાત થોડી વિચિત્ર લાગી, પરંતુ તેના મનમાં આ જાણવાની ઉત્સુકતા જાગી કે બતાવો, આખરે હું કઈ ભૂલ કરી રહી છું? ત્યારે દાદીમાએ તેને સમજાવ્યું કે જો કોઈ પત્ની પોતાના પતિની ડાબી બાજુએ સૂઈ જાય તો તે હૃદય અને લાગણીઓ સાથે જોડાયેલી ઉર્જાઓને વધારે છે, એટલે કે ડાબી બાજુએ સૂવાથી પતિનું જમણું મગજ સક્રિય થઈ જાય છે, જે ખાસ કરીને લાગણીઓનું ઘર છે, પ્રેમનું ઘર છે, સંભાળનું ઘર છે અને સાંભળવાની ક્ષમતા સાથે પણ જોડાયેલું છે. હવે વિચારવાની વાત એ છે કે જો પત્ની પોતાના પતિની ડાબી બાજુએ સૂઈ જાય અને આમ કરવાથી પતિનું જમણું મગજ સક્રિય થઈ જાય, તો તેનાથી પતિ-પત્ની વચ્ચે પરસ્પર સંવાદ વધે છે, તમારી સમજણ વધે છે અને ગેરસમજ ઓછી થાય છે, સંબંધ વધુ ગાઢ બને છે. અને આયુર્વેદમાં પણ જણાવવામાં આવ્યું છે કે ડાબી બાજુએ સૂવાથી શરીરમાં રક્તનો પ્રવાહ એકદમ યોગ્ય રહે છે, હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે અને રાત્રે ગાઢ નિંદ્રા આવે છે. જ્યારે રાધાએ આ વાત સાંભળી તો તેના હોશ ઉડી ગયા, તેને પરસેવો થવા લાગ્યો, કારણ કે દાદીમાએ એવી વાત કહી દીધી હતી જે તેની બધી સમસ્યાઓનું નિવારણ બની શકે. તેણે ગભરાતા દાદીમાને કહ્યું કે તમે સાચું કહી રહ્યા છો, હું મારા પતિની રોજ જમણી બાજુએ સૂઈ જાઉં છું અને દરરોજ હું તેમની જમણી બાજુએ જ સૂઈ જાઉં છું, અને હવે મને સમજાયું કે કદાચ આ જ કારણે અમારા જીવનમાં આટલી મુશ્કેલીઓ આવી છે. કૃપા કરીને મને જણાવો કે પતિની જમણી બાજુએ સૂવાથી શું શું ખરાબ પરિણામો આવી શકે છે, શું શું મુશ્કેલીઓ થઈ શકે છે, આ વાત મને વિગતે જણાવો. તો દાદીમાએ જણાવ્યું કે જો પત્ની હંમેશા પોતાના પતિની જમણી બાજુએ સૂઈ જાય, તો આમ કરવાથી તે ઉર્જાનું સંતુલન બગાડે છે. જમણી બાજુએ સૂવાથી પતિનું ડાબું મગજ સક્રિય થઈ જાય છે, જે તર્ક અને વિચારશક્તિ સાથે જોડાયેલું છે. એટલે કે શરૂઆતમાં ધીમે ધીમે કોઈ સમસ્યા દેખાતી નથી, પરંતુ જ્યારે સંબંધોની ઉંમર થોડી વધે છે, 2 મહિના, 5 મહિના પસાર થઈ જાય, તો ડાબું મગજ તર્ક અને વિવાદનું ઘર છે. તો પતિ પોતાની પત્ની સાથે પણ તર્કવિતર્ક કરવા લાગે છે, રોજ ચર્ચા કરવા લાગે છે, જિદ્દ કરવા લાગે છે. તમારી સાથે વિવાદ વધે છે, મુશ્કેલીઓ વધે છે અને પછી પત્નીને એવું લાગે છે કે મારો પતિ મારી લાગણીઓને સમજતો નથી, મારું ધ્યાન રાખતો નથી અને બંને વચ્ચે રોજ ઝઘડા થતા રહે છે, કારણ કે તેમને એવું લાગે છે કે અમારી લાગણીઓનું સન્માન થતું નથી. તેમને એવું લાગે છે કે કોઈ અમારું ધ્યાન રાખતું નથી. જ્યારે જો ઊંઘવાની દિશામાં ફેરફાર કરી લેવામાં આવે તો પરિસ્થિતિ બદલાઈ શકે છે. કુલ મળીને વાસ્તુશાસ્ત્રમાં પણ કહેવામાં આવ્યું છે કે જમણી બાજુએ સૂવાથી દાંપત્ય જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી શકે છે, અનેક વિવાદો થઈ શકે છે અને જો તમે પણ તમારા પતિની જમણી બાજુએ સૂઈ જાઓ છો તો તમારું દાંપત્યજીવન આજે નહીં તો કાલે મુશ્કેલીઓથી ભરાઈ જશે. આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. રાધાએ દાદીમાની સલાહ માની અને તે જ રાતથી પોતાના પતિની ડાબી બાજુએ સૂવાનું શરૂ કર્યું. થોડા દિવસો સુધી તો કોઈ ફરક દેખાયો નહીં, પરંતુ થોડા જ દિવસોમાં તેણે અનુભવ્યું કે હવે તેનો પતિ તેની સાથે ખૂબ સારી રીતે વાત કરે છે, તેના જીવનમાં હાસ્ય પાછું આવ્યું છે. જે વાતો પહેલા ઝઘડામાં બદલાઈ જતી હતી તે હવે સરળતાથી સુલઝવા લાગી અને ધીમે ધીમે તેમની વાતો ફરીથી મીઠી અને સુખદ થવા લાગી. એક સમયે તેમનો સંબંધ છૂટાછેડા સુધી પહોંચી ગયો હતો, પરંતુ આજે ફરીથી તેમના જીવનમાં એક નવો સૂરજ ઉગ્યો, જેણે બધું અંધકાર દૂર કરી દીધું, રાધાની એક સૂઝબૂઝના કારણે. મિત્રો, ડાબી અને જમણી બાજુએ સૂવાના ફાયદા અને ગેરફાયદા તમે સમજી ગયા, પરંતુ આ સાથે થોડી સાવચેતીઓ પણ છે, જેનું ધ્યાન રાખવામાં આવે તો પરિણામો વધુ સારા આવી શકે છે, તમારું જીવન વધુ શાનદાર બની શકે છે. તેથી જો તમે આ વિડિયો અહીં સુધી જોયો હોય તો આ વિડિયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે તેનો તમારા સંબંધો અને સ્વાસ્થ્ય બંને પર સકારાત્મક પ્રભાવ પડશે. અને જો તમે આજે આ વિડિયોને અંત સુધી નહીં જુઓ તો આ વાતની ગેરંટી છે કે તે તમારા જીવનની સૌથી મોટી ભૂલ હશે. તો સૌથી પહેલી સાવચેતી અમે તમને જણાવવા માંગીએ છીએ કે જ્યારે પણ તમે સૂઈ રહ્યા હો, તમારો સૂવાનો સમય થયો હોય, તો તમે ખૂબ થાકેલા હશો, આખો દિવસ તમે કામ કર્યું હશે. જો તમે પુરુષ છો તો તમે દુકાન પર કામ કર્યું હશે, નોકરીના ક્ષેત્રમાં કામ કર્યું હશે. જો તમે સ્ત્રી છો તો આખો દિવસ તમે ઘરના કામો કર્યા હશે. કુલ મળીને તમે ખૂબ થાકી ગયા હશો. તો આવી સ્થિતિમાં તમારી આસપાસ કોઈ મોબાઈલ, લેપટોપ કે ઇલેક્ટ્રોનિક ઉપકરણ ન રાખવું, કારણ કે રાત્રે આ ઉપકરણોમાંથી રેડિયેશન નીકળે છે, જે ઊંઘની ગુણવત્તા બગાડે છે અને મગજમાં બિનજરૂરી તણાવ પેદા કરે છે. આવું થાય તો માણસના જીવનમાં ચીડિયાપણું આવે છે, મુશ્કેલીઓ આવે છે, તે એકબીજા સાથે ઝઘડે છે, ઉલટા જવાબો આપે છે, જેનાથી ઝઘડાની શરૂઆત થાય છે. તો તમને સલાહ એ જ રહેશે કે જ્યારે તમે સૂઈ રહ્યા હો તો તમારી આસપાસ કોઈ રેડિયેશન પેદા કરતું ઉપકરણ ન હોવું જોઈએ, નહીં તો તમે ખૂબ ખરાબ પરિણામોનો સામનો કરશો અને આમાંથી બહાર નીકળતા જીવનના ઘણા વર્ષો પસાર થઈ જશે અને તમારું આ નાનું ખોટું પગલું તમારા જીવનમાં તણાવ પેદા કરશે. હવે બીજી સાવચેતી ખૂબ ધ્યાનથી સાંભળજો. તમને સૂવાની પોઝિશન બદલવાનું કહેવામાં આવ્યું છે, એટલે કે તમારે ફક્ત તમારા માથાની દિશા નથી બદલવાની. માનો કે તમે વિચાર્યું કે હું મારા પતિની ડાબી બાજુએ માથું રાખીને સૂઈ જાઉં, તો આવું ન કરવું. તમારે તમારા આખા શરીરની દિશા બદલવાની છે, આખી મુદ્રા બદલવાની છે. આ આખું આરામદાયક હોવું જોઈએ. સીધો અર્થ એ છે કે જ્યાં તમારા પતિ સૂઈ રહ્યા છે તેમની ડાબી બાજુએ તમારે સૂવું છે, તો જ લાભ થશે, તો જ તમને ફાયદો થશે. જો તમે આ બાબતમાં દિમાગ લગાવવાનો પ્રયાસ કરશો અને વિચારશો કે હું જમણી બાજુએ સૂઈને મારું મોં ડાબી બાજુએ કરી લઉં, તો લાભ નહીં મળે, ઝઘડાનો દોર ચાલુ રહેશે. તમારી કરોડરજ્જુ સીધી રહેવી જોઈએ, શ્વાસ લેવામાં કોઈ અડચણ ન હોવી જોઈએ. આવી દિશા તમારે બનાવવાની છે. ત્રીજી સાવચેતી ગુરુજી તમને જણાવવા માંગે છે, ઓશીકું ખૂબ ઊંચું કે ખૂબ નીચું ન હોવું જોઈએ. આનાથી તમારી ગરદનમાં સમસ્યા થઈ શકે છે, ખભામાં સમસ્યા થઈ શકે છે, ઊંઘ અને તમારો મૂડ બંને પર અસર થઈ શકે છે. તેથી ઓશિકાનું પણ ખાસ ધ્યાન રાખવું. ચોથી સાવચેતી ગુરુજી તમને જણાવવા માંગે છે કે ડાબી બાજુએ સૂવાનો ફાયદો તમને ત્યારે જ મળશે જ્યારે તમારા ઓરડાનું વાતાવરણ શાંતિથી ભરેલું હશે. તમારા ઓરડામાં હળવી રોશની હોવી જોઈએ. તમે નાનું બલ્બ લગાવી શકો છો. તમે જે ચાદર પર સૂઈ રહ્યા છો તે સ્વચ્છ અને સુગંધીવાળી હોવી જોઈએ.
યાનું વાતાવરણ દાંપત્ય જીવનને અનુરૂપ હોવું જોઈએ, રોમેન્ટિક હોવું જોઈએ, તો જ અપનાપો વધે છે, તો જ અમે એકબીજાની વાતો સાંભળીએ છીએ અને તો જ અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. પાંચમી સાવચેતી જે તમને જણાવવા માંગીએ છીએ, ધ્યાનથી સાંભળી લેજો. જો પતિ પત્નીમાંથી કોઈને હૃદય, શ્વાસ કે કરોડરજ્જુ સાથે જોડાયેલી કોઈ ગંભીર સમસ્યા હોય તો તમે ડોક્ટરની સલાહ વિના તમારી પોઝિશન ન બદલો, કારણ કે કેટલીક વસ્તુઓ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ ધ્યાન રાખવી ખૂબ જરૂરી છે. જ્યારે પણ તમે સૂવા જાઓ તો ગુસ્સો, તણાવ, અધૂરી ચર્ચાને તમારી સાથે પથારીમાં ન લઈ જાઓ. ઘણીવાર એવું થાય છે, દુકાન પર કોઈ ગ્રાહક એવું મળી જાય જે આપણને ખરાબ બોલે, ક્યારેક નોકરીમાં બોસ આપણને ઠપકો આપે, તો વ્યક્તિગત જીવનમાં ક્યારેક આપણે ખૂબ પરેશાન થઈ જઈએ છીએ, તો તે જ પરેશાની વિચારતા વિચારતા આપણે રાત્રે સૂઈ જઈએ છીએ, જેનાથી તે પરેશાની ખતમ થતી નથી બલકે વધુ વધે છે. તો ગુરુજી તમને કહેવા માંગે છે કે રાત્રે સૂતી વખતે આપણા મનમાં સારા વિચારો હોવા જોઈએ. આપણી પાસે શું શું છે તે સુંદર વસ્તુઓ તમને દેખાવી જોઈએ. તમારા માતા પિતા, તમારી પત્ની, તમારા બાળકો, તમારું સુંદર ઘર અને તમારા જે પણ સપના છે તેના વિશે તમારે વિચારવું જોઈએ. જો તમે તણાવ વિશે વિચારશો તો તણાવ આવશે અને સુખ વિશે વિચારશો તો સુખ જ સુખ તમને મળશે. સાથે સાથે તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમારે તમારા પતિની ડાબી બાજુએ સૂવું છે. આમ કરવાથી નકારાત્મક લાગણીઓ સંપૂર્ણ રીતે ભાગી જશે અને જીવનમાં સુખની શરૂઆત થશે. ચાલો હવે થોડા ઉપાયોની વાત કરીએ, કારણ કે આપણે બધા ઉપાય કરવા માંગીએ છીએ અને જો તે ઉપાયો આપણા જીવનમાં ફેરફાર લાવે તો તેનાથી વધુ સારી વાત શું હોઈ શકે? જ્યારે પણ તમે પતિ પત્ની પથારીમાં સૂવા જાઓ તો એકબીજા સાથે ઓછામાં ઓછા 5 મિનિટ સુધી વાત જરૂર કરો, એ પણ આંખોથી આંખો મેળવીને. તે સમયે તમારા હાથમાં કોઈ મોબાઈલ ન હોવું જોઈએ, તમારી સામે કોઈ ટીવી ચાલતું ન હોવું જોઈએ. બસ તમે હો, તમારો જીવનસાથી હોય અને તમે એકબીજા સાથે આંખોમાં આંખો મેળવીને વાત કરો. લગભગ 5-10 મિનિટ આવું કરશો તો આખા દિવસનો થાક દૂર થઈ જશે, કારણ કે લાગણીઓની રીતે તમે એકબીજા સાથે જોડાઈ જશો અને મનમાં જે વેદના હશે, કોઈએ સતાવ્યું હશે, તે તમે સંપૂર્ણ રીતે ભૂલી જશો જ્યારે તમે તમારા જીવનસાથી સાથે ખુલીને રોમેન્ટિક વાતો કરશો. સાથે સાથે બીજો ઉપાય એ છે કે જ્યારે પણ તમે પથારીમાં સૂવા જાઓ તો પહેલા ઓરડામાં હળવી સુગંધ ફેલાવી દો. તમે રૂમ સ્પ્રેનો ઉપયોગ કરી શકો છો, ચંદન, ગુલાબ, લેવેન્ડર જેવી સુગંધનો ઉપયોગ કરી શકો છો. આ સુગંધથી મગજ શાંત રહે છે, કારણ કે ક્યારેક માણસ માનસિક રીતે પીડાય છે, તેને ઊંઘવાનું મન નથી થતું, ઊંઘમાં આનંદ નથી આવતો. તો તમારે આ કામ કરવું છે કે તમારા ઓરડામાં સુગંધ જરૂર ફેલાવવી. આ પ્રેમભરી ઉર્જાને વધારે છે. સાથે સાથે ત્રીજો ઉપાય ગુરુજી તમને જણાવવા માંગે છે કે તમારી પથારીની એકદમ મધ્યમાં કે માથાની દિશા બદલીને તમારે સૂવામાં થોડો ફેરફાર કરવો છે. જ્યાં તમે સૂઈ રહ્યા છો બાર બાર તે જ જગ્યાએ ન સૂઓ, થોડું ક્યારેક અહીં ખસીને સૂઓ, ક્યારેક થોડું નીચે સૂઓ. આનાથી શું થશે? ઉર્જાનો નવો પ્રવાહ બનશે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું કે તમારે દરેક પરિસ્થિતિમાં તમારા પતિની ડાબી બાજુએ જ સૂવું છે. અને જ્યારે પણ તમે સૂવા જાઓ, જ્યારે તમે તમારી આંખો બંધ કરી રહ્યા હો, ત્યારે તમારે એક ગ્લાસ પાણી પીવું છે અને સાચા મનથી બોલવું છે કે આજનો દિવસ ખૂબ સારો રહ્યો. ભલે તમારો દિવસ સારો ન પણ રહ્યો હોય, પરંતુ તમારે આવું કહેવું છે, કારણ કે આપણે આપણા અવચેતન મનમાં એ બેસાડવું છે કે આપણે ખૂબ ખુશ છીએ અને આપણો દિવસ ખૂબ સારો ગયો. અને તે દિવસ જેવો પણ ગયો હોય, પરંતુ એક વાતની ગેરંટી છે કે આ ઉપાય કરવાથી આવનારો દિવસ ખૂબ સારો જશે. સકારાત્મક વિચારો અને સકારાત્મક વિચારીને જ સૂઓ. આનાથી તમારી ઊંઘ તો સારી થાય જ છે, સાથે સાથે તમારા સંબંધો પણ સારા થઈ જાય છે. અને માનો કે તમે કહો કે કોઈ કારણોસર હું મારા પતિની ડાબી બાજુએ સૂઈ શકતી નથી, તો ગુરુજી તેનો કોઈ ઉપાય જણાવો, તેની પાછળ આપણે શું કરી શકીએ? તો પતિ પત્ની સૂવા પહેલા 1-2 મિનિટ માટે એકબીજાનો હાથ પકડીને આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લો. આ પણ હૃદય સાથે જોડાયેલી ઉર્જાઓને સક્રિય કરે છે અને આમ કરવાથી પણ તમને લાભ મળી શકે છે, ગેરસમજ દૂર થઈ શકે છે. તમે તમારા ઘરમાં ક્યારેય તૂટેલી ફૂટેલી તસવીરો ન રાખો. તમારે તમારા લગ્નની કે જૂની તસવીરો રાખવી છે, પરંતુ તેને સુંદર ફોટો ફ્રેમમાં બનાવીને તમારા ઘરમાં લગાવવી છે, જેથી તમે તેને જુઓ તો તમારા અંદર તમારા જીવનસાથી પ્રત્યે પ્રેમ ઝલકે. યાદ રાખજો, ડાબી કે જમણી બાજુએ સૂવું એ ફક્ત શરીરની સ્થિતિ નથી, પરંતુ સંબંધોમાં ઉર્જા અને લાગણીઓની સાચી દિશા છે.
જો તમે આ નાના નાના ઉપાયો અપનાવશો તો તમારો સંબંધ વર્ષો સુધી મીઠો રહેશે અને મજબૂત બનશે. જો તમને આજનો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને દબાવી દેજો. હમણાં માટે બધા દર્શકોને ખૂબ ખૂબ ધન્યવાદ.